જેવી કાકડિયા હીરાભાઈ સોલંકી અને હવે દેર એટલે ત્રણ એન્જિનની સરકાર છે ગામોમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે

હળુ હળુ પાણી ભરાતું નથી એક ગાયે ને દોઢ લઈને કોઈ ભરવાની દેતું ગામ માં ઠેઠ રાશું ને મારું ઘર બહુ દૂર છે તો મારે કેમ પાણી ભરવું ના છોડા બે મહિનાથી નળ આયા નથી તમારે કરવું હું